હેલો વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે સેક્શન ડીના અંદર ચેપ્ટર સેવનના એકથી પાંચ દાખલા ગણેલા હતા. આજે આપણે સેક્શન ડીના અંદર જે આપણે જે પાંચ દાખલા ગણેલા એના પછીનો આજે છઠ્ઠો દાખલો જોઈએ. છઠ્ઠો દાખલો શું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ કે ત્રિકોણ એબીસીમાં એડી એ બીસીનો દ્વિભાજક છે. દ્વિભાજક હોય તો બે સરખા ભાગ કરી દે ત્રિકોણના. આકૃતિ આમાં આપેલી છે આપણને. આકૃતિ જુઓ, આકૃતિ દોરીને જ આપેલી છે આપણને, તો દોરવાની જરૂર નથી. સાબિત કરો કે એ ત્રિકોણ એબીસી કે જેમાં એબી બરાબર એસી હોય, કે ત્રિકોણ એબીસીમાં આ એબી અને એસી માપ સરખા છે, તો આ શું કયો ત્રિકોણ છે આપણો? સમદ્વિબાજુ ત્રિકોણ છે એવું આપણે છે સાબિત કરવાનું છે અહીંયા કે આમાં છે આ એસી બરાબર એબી, આ બંને સમાન સાબિત કરવાની છે બાજુઓને, પછી આપણે એને સમાન બાજુ હોય તો સમબાજુ ત્રિકોણ થઈ જાય એ સાબિત કરવાનું છે. ચલો અહીંયા જુઓ, હવે સૌથી પહેલાં આપણે લખ થોડુંક લખીએ, અહીંયા ગુજરાતીમાં લખવું પડશે, પ્રમેય જેવો દાખલો છે એટલા માટે સાબિત કરવો જેવો. ત્રિકોણ એબીસીમાં એડી એ બીસીનો લંબ દ્વિભાજક છે. અને જો લંબ દ્વિભાજક હોય તો કેટલા અંશનો ખૂણો બનાવે અહીંયા વિદ્યાર્થી મિત્રો? નેવું અંશનો. અને લંબ દ્વિભાજક હોય તો આ રેખાના બે સરખા પણ ભાગ કરશે. તેથી બીડી બરાબર સીડી થશે વિદ્યાર્થી મિત્રો. અને બીજું પણ થશે કે આ ખૂણો અને આ ખૂણો બંને સરખો થશે. આ ખૂણો કયો છે? એડીબી. અને આ કયો છે? એડીસી. ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી, એ પણ કેવા થશે અહીંયા? નેવું અંશનો થશે. લંબ દ્વિભાજક હોય તો થશે વિદ્યાર્થી મિત્રો આટલું. બે ત્રિકોણ છે, કયા કયા? એ ડી બી અને એડીસી. એના અંદર આપણે જોઈએ ત્રિકોણ એડીબી અને ત્રિકોણ એડીસીમાં સૌથી પહેલાં છે આ એડી શું છે? આપણી સામાન્ય બાજુ. તો શું લખીશું વિદ્યાર્થી મિત્રો અહીંયા? એડી બરાબર એડી સામાન્ય બાજુ. આ ખૂણો અને આ ખૂણો બે સરખા છે તો શું આવે? કાટખૂણો છે એટલે અમને ખબર જ છે. આ રહ્યું જો અહીંયા કે એ ડી બી બરાબર એડીસી. કેમ? કાટખૂણો. અને અને આ જો આ બંને બાજુ કેવી હશે અહીંયા? સરખી હશે, તો લખી દઈએ કે બીડી બરાબર સીડી. કેમ થયું આ રહ્યું? કેમ કે એડી લંબ કોણ છે? બીસી છે. અને લંબ હોય તો અહીંયા બે સરખા ભાગ કરી દે વિદ્યાર્થી મિત્રો. તો હવે છે અહીંયા જો કઈ શરત આવી? આ બાજુ છે, ખૂણો છે, બાજુ છે, તો બાખુબા શરત મુજબ બાખુબા શરત મુજબ આ બંને ત્રિકોણો કેવા થઈ જશે આપણે? એકરૂપ, કે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ એ ડી સી. અને એકરૂપ થઈ ગયા તો બધું સરખું થઈ જાય. તો આ બાજુ એ બી અને આ બાજુ સી બી, આ એ સી એ સરખા થશે. કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. તો લખીએ અહીંયા કે હવે એ બી બરાબર એસી, કયા નિયમ મુજબ? સીપીસીટી. અને આ ત્રિકોણમાં જો આ બંને બાજુ સમાન હોય તો આપણને ખબર જ છે કે આ કયો ત્રિકોણ હશે? સમદ્વિબાજુ. લખવાનું અહીં ત્રિકોણ એ બી સીમાં એ બી બરાબર એસી હોવાથી ત્રિકોણ એ બી સી સમદ્વિબાજુ ત્રિકોણ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. દાખલા નંબર જે છે આપણો છ. તો હવે દાખલા નંબર કયો ગણીશું આપણે? સાત. શું કહેવા માંગે છે દાખલા નંબર સાત? જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કે ત્રિકોણ એબીસી અને બીડીસી, કે એબીસી અને બી આ ડી આ ડીબીસી એ સમાન પાયા બીસી પર, આ બીસી સમાન પાયા પર આવેલા છે, આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણો છે. તો પાછા કેવા ત્રિકોણો છે? સમદ્વિબાજુ ત્રિકોણ. અને શિરોબિંદુઓ એડી, આ એડી છે બીસીની એક બાજુ આવેલા છે. એડી છે આ બંને બીસીની એક બાજુ આવેલા છે. જો આકૃતિ, અને એડીને આપણે લંબાવવાનો છે આકૃતિ, અને તે બીસીને પી બિંદુમાં છેદે છે. બીસીને ક્યાં છેદે છે? પીમાં છેદે. અને સાબિત કરો. સૌથી પહેલાં પહેલું સાબિત કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે, પછી આપણે બીજું સાબિત કરીશું. હવે એક વસ્તુ અહીંયા જુઓ, પહેલું સાબિત કરવા માટે આપણે કે એ બી ડી કાં છે આપણો? એ બી ડી અને બીજો કયો છે? એ સી ડી. એ આ ત્રિકોણ અને આ ત્રિકોણ, આ બંને ત્રિકોણો એકરૂપ બતાવવાના છે. તો સૌથી પહેલાં આપણે થોડુંક લખી દઈએ. આપણને અહીંયા આજે આ સમદ્વિબાજુ ત્રિકોણ આપેલા છે એટલે લખીએ અહીંયા કે સમદ્વિબાજુ ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ ડી બી સીમાં પાયો શું છે એનો? આ બંનેનો પાયો બીસી, પાયો બીસી છે. તો હવે આપણે સમબાજુ ત્રિકોણમાં જુઓ અહીંયા કે સમબાજુ ત્રિકોણમાં બે બાજુ સમાન હોય તો સૌથી પહેલાં એબીસીમાં કઈ બાજુ સમાન થશે? એબી અને સી, એબી અને એસી. તેથી એ બી બરાબર એસી અને આ જે નાનો ત્રિકોણ છે આપણો ડીબીસી, એમાં કયું થશે કે આ જે આ ડીબી છે અને કયું છે? આ ડીસી છે, કે ડીબી બરાબર ડીસી થશે. આટલું લખી લીધું. ચલો, હવે આપણે પહેલું જ વિચારીએ કે એ ડી બી આ ત્રિકોણ આ ત્રિકોણ એકરૂપ બતાવવાના છે. ચલો જોઈ લઈએ અહીંયા ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સી ડીમાં કે એ બી અને એસી કેવા છે? સમાન છે. આપણને ઉપર જોઈ જ લીધા, કેમ કે સમદ્વિબાજુ ત્રિકોણ છે, કે એ બી બરાબર એસી. બીજી વસ્તુ અહીંયા કે આપણા આ ત્રિકોણમાં આ બીડી અને આ સીડી, આ બીડી અને આ ડીસી એ પણ સમાન છે, કે ડીબી ડીબી બરાબર ડીસી, કે સમબાજુ ત્રિકોણની બાજુઓ છે, ઉપર આપણે લખી દીધી છે. અને એક સામાન્ય બાજુ છે જે આ એડી છે, તો એડી બરાબર એડી સામાન્ય બાજુ. તો અહીંયા છે આપણને બાજુ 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 શરત મુજબ કે બા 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 શરત મુજબ આ બંને ત્રિકોણો કેવા થશે વિદ્યાર્થી મિત્રો? એકરૂપ. તો લખી દઈએ ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ એ સી ડી. આ પહેલો પદ વિદ્યાર્થી મિત્રો. બીજો જુઓ હવે અહીંયા બીજામાં આપણે કોને સાબિત કરવાનું છે? જુઓ તો એ બી પી ક્યાં છે આપણો? એ બી પી અને બીજો કયો છે? એ સી પી. આ બંનેને આપણે છે સરખા બતાવવાના છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા જુઓ કે આ બી એ ડી અને સી એ ડી એ બંને આ સમાન થશે, કેમ કે આપણે આ બંને ત્રિકોણો એકરૂપ બતાવી દીધા છે. તો આ આના અંદર આ ખૂણાઓ પણ કેવા થાય અહીંયા? સમાન થશે કે નહીં થાય? કયા નિયમ મુજબ થશે? આપણા સીપીસીટી લખી લખી દઈએ અહીંયા કે બી એ ડી બરાબર સી એ ડી, કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ થશે. આ બંને ખૂણાઓ સમાન થશે, કેમ કે આ બંને ત્રિકોણો એકરૂપ બતાવી દીધા છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે આ બંને ત્રિકોણો એકરૂપ બતાવ્યા છે, તો આ બંને ખૂણાઓ પણ કેવા થાય અહીંયા? સમાન થાય, એટલે સીપીસીટી મુજબ થશે. હવે ત્રિકોણ જોઈ લઈએ જે આપણે સાબિત એકરૂપ બતાવવાના. આપણે શું બતાવવાના છે? કે એ બી પી અને એ સી પી એનો એકરૂપ બતાવવાના છે. તો લખીએ અહીંયા કે ત્રિકોણ એ બી પી અને ત્રિકોણ એ સી પીમાં સૌથી પહેલાં જો શું આ શું સરખું થશે કે એ બી બરાબર એસી, કે આ બંને છે બાજુ સમાન છે, આપણને ખબર જ છે કે એ બી બરાબર એસી, કે એ બી બરાબર એસી. બીજી વાત કે આપણને આ ખબર આ પણ લીધું છે આપણે અહીંયા, તો લખી દઈએ કે બી એ ડી બરાબર સી એ ડી, કેમ કે આ બંને છે અહીંયા સમાન થાય સીપીસીટી મુજબ, કેમ કે આ બંને ત્રિકોણ એકરૂપ કરી નાખ્યા હતા આપણે. અને બંનેમાં એક સામાન્ય બાજુ છે, કઈ છે? વચ્ચેવાળી એપી, કે એપી બરાબર એપી, જેને કહેવાય સામાન્ય બાજુ. તો બાજુ ખૂણો બાજુ બાખુબા શરત મુજબ આ બંને ત્રિકોણો કેવા થઈ ગયા આપણા? એકરૂપ. તો ત્રિકોણ એ બી પી એકરૂપ ત્રિકોણ એ સી પી. તો જે આપણે સાબિત થાય, જે આપણે બંને સાબિત કરવાનું બંને કરી દીધું વિદ્યાર્થી મિત્રો. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારે આ દાખલા ગણવા જ પડશે, તમારે થોડીક પ્રેક્ટિસ જોશે, તેથી તમને આ દાખલા આવડશે, નકર નહીં આવડે વિદ્યાર્થી મિત્રો. તો આપણે તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે આ દાખલાઓની. ચલો શું કહે છે જો અહીંયા આવે કે જેમાં એ બી બરાબર એસી, કે એ બી અને આ એસી સમાન છે, તેવો સમબાજુ ત્રિકોણ એ બી સી છે. બીજો કયો છે કે એડી બરાબર એડી બરાબર એસી, એડી બરાબર એ બી થાય, કે આ એડી બરાબર, કે આપણને એડી બરાબર છે એ બી થાય, એવો આપણને છે ડી બિંદુ લેવાનું છે. બી ડી બિંદુ એ બી એ પર લો, બી એ પર લેવાનું છે. આ જો આકૃતિ અને સાબિત કરો. સાબિત શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો અહીંયા કે બી સી ડી એ કાટખૂણો છે. ચલો વિદ્યાર્થી મિત્રો, થોડોક અહીંયા લખી દઈએ આપણે કે અહીં સૌથી પહેલાં એ બી અને એસી કેવું આપેલું છે? સમાન, કે એ બી બરાબર એસી, અને બીજું પણ કંઈ આપેલું છે એડી અને એ બી એ પણ સમાન આપેલું છે. બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો કે આ એસી અને એડી પણ સમાન થશે, તો એ પણ લખી દઈએ કે એસી તથા એસી બરાબર એડી આપેલ છે. આટલું આપણને આપેલ છે. ચલો હવે જો ત્રિકોણ આપણે નાનો ત્રિકોણ છે એમાં જોઈએ કે ત્રિકોણ એ બી સીમાં, કે ત્રિકોણ એ બી સીમાં એ બી બરાબર શું છે અહીંયા? એસી. એ બી બરાબર એસી છે. સમાન બાજુ હોય તો સામેના ખૂણા પણ સમાન હોય. પ્રમેય આપણો સાત પોઈન્ટ બે છે જ તે. તો આનો સામેનો ખૂણો કયો છે? એ સી બી. અને આનો સામેનો ખૂણો કયો છે? એ બી સી. કે ખૂણો એ સી બી બરાબર એ બી, એ સી બી બરાબર ખૂણો એ એ બી સી. પ્રમેય કયો છે? સાત પોઈન્ટ બે. અને સમીકરણ નંબર શું આપવાનો વિદ્યાર્થી મિત્રો આને? એક. એવી જ રીતે જુઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો કે એ ડી સીમાં એમાં એસી અને એડી સમાન છે. લખીએ કે ત્રિકોણ એ સી એડીસીમાં એડીસીમાં એસી બરાબર એડી છે. તો સમાન ખૂણા હોય તો સામેની બાજુ સમાન બાજુ હોય તો સામેના ખૂણા સમાન હોય. તો આનો આ બાજુનો સામેનો ખૂણો કયો છે? એ ડી સી. ને આ સામેનો ખૂણો કયો છે? એ સી ડી. તો લખીએ અહીંયા એ સી ડી બરાબર એ ડી સી. પ્રમેય પ્રમેય સાત પોઈન્ટ બે. સમીકરણ નંબર શું આવે અહીંયા વિદ્યાર્થી મિત્રો? બે આવે. હવે વિદ્યાર્થી મિત્રો, હું છે અહીંયા આ સમીકરણો છે સરવાળો કરું છું. સમીકરણ એક અને બેનો સરવાળો કરતા, સમીકરણ એક અને બેનો સરવાળો કરતા અહીંયા આનો ડાબી બાજુનો સરવાળો અને અહીંયા જમણી બાજુનો સરવાળો. તો શું આવે અહીંયા? એ સી બી વત્તા એ સી ડી. અહીંયા શું આવે? એ બી સી વત્તા એ બી સી. ત્યાંથી જુઓ વિદ્યાર્થી મિત્રો, આકૃતિ પરથી કે એ સી બી ક્યાં છે આપણો? એ સી બી. અને બીજો કયો છે વિદ્યાર્થી મિત્રો? એ A C D. A B A A C B અને એ સી ડી એ આખો આપણો શું થાય છે અહીંયા જુઓ તો બીસીડી થાય છે. આસનનો કોણ છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા એની જગ્યાએ લખી શકીએ બીસીડી. તો લખી દઉં અહીંયા હું બીસીડી બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો જો અહીંયા એબીસી ક્યાં છે આપણો? આપણને દેખાય છે અહીંયા એબીસી, મતલબ આ બી ખૂણો. તો આ બી ખૂણો આનો પણ કહેવાય ને કે ડીબીસી એ પણ લખી શકાય. તો એબીસીની જગ્યાએ તમે શું લખી શકો અહીંયા વિદ્યાર્થી મિત્રો? ડીબીસી વત્તા હવે એડીસી. એડીસી ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા છે જો એડીસી. તો એડીસી આ ડી ખૂણો, તો ડી ખૂણો આના પણ સાથે લખી શકાય ને કે બીડીસી એ પણ લખી શકાય. તો લખીએ અહીંયા વત્તા B D C. વિદ્યાર્થી મિત્રો, આને રાખજો, આનું કામ આવશે. હવે હવે હું એક ત્રિકોણ લઉં છું અહીંયા. જે ત્રિકોણ કયો છે આપણો? B C D. આ બીસીડી ત્રિકોણ છે ને, એનો ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી. કે ત્રિકોણ બીસીડીમાં ત્રિકોણ બીસીડીમાં કે બીસીડીમાં હવે ત્રણેય ખૂણાનો સરવાળો કરીએ તો સૌથી પહેલાં છે અહીંયા જુઓ કે આપણો છે આ ડી બી સી, એટલે બી ખૂણાથી સ્ટાર્ટ કરીએ, પછી સી લઈએ, પછી ડી લઈએ, શું આવે? કે પછી ડી લઈએ, જે લેવો તમે ત્રણ ખૂણા લઈ શકો અહીંયા. સૌથી પહેલાં શું કરીએ અહીંયા? ડી બી સી, ત્રણ ખૂણા લઈએ આપણે અહીંયા કે ડી બી સી વત્તા આ બી ખૂણો આવ્યો અહીંયા. હવે બીજો ખૂણો લઈએ, ડી લેવો તો શું આવે? B D C, B D C. અને સી લેવો તો શું આવે વિદ્યાર્થી મિત્રો? B C D, B C D બરાબર એકસો એંસી. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આગળ જુઓ આપણે કે તમને અહીંયા દેખાતું હશે બી ડી બી સી વત્તા બી સી ડી, એની જગ્યાએ તમે શું લખી શકો? આની જગ્યાએ બી સી ડી લખી શકો વત્તા બી સી ડી બરાબર એકસો એંસી. કેટલી વાર એકસો એંસી થશે અહીંયા વિદ્યાર્થી મિત્રો? બે વાર થશે ને? ટુ બી સી ડી બરાબર એકસો એંસી. આ બે ગુણાકાર સામે જાય તો ભાગાકાર. બી સી ડી બરાબર એકસો એંસીના છેદમાં બે અને એકસો એંસીના અડધા કેટલા થાય? નેવું. એટલે નેવું થાય, એટલે નેવું એટલે શું થાય? કાટખૂણો. તો લખી દેવાનું આમ બી સી ડી એ શું થશે? કાટખૂણો થશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણો છેલ્લો દાખલો જોઈએ અહીંયા, દાખલા નંબર નવ. શું કહેવા માંગે છે અહીંયા દાખલા નંબર નવ? કે રેખાખંડ એ બી રેખા એ બી રેખાખંડ છે, એ બી રેખાખંડ છે, પી ક્યુ એ બીથી એકબીજાની વિરુદ્ધ બાજુએ આવેલા છે બિંદુઓ છે, વિરુદ્ધ બાજુએ આવેલા બિંદુઓ છે તથા બંને બિંદુઓ એ અને બીથી કેવા અંતરે છે? સમાન અંતરે. આ બંને એ અને બીથી અહીંયાથી સમાન અંતરે, આ પણ સમાન અંતરે આવેલા છે. આકૃતિમાં જુઓ અને સાબિત શું કરવાનું છે અહીંયા કે પી ક્યુ એ એ બીનો દ્વિભાજક, એ બીનો દ્વિભાજક મતલબ અહીંયા કેટલા અંશનો ખૂણો બનવો જોઈએ? નેવું અંશનો ખૂણો બનવો જોઈએ. એ આપણે અહીંયા સાબિત કરવાનું કે આ એ આ એ સી પી કેટલા અંશનો ખૂણો બનાવવો જોઈએ અહીંયા? નેવું અંશનો, એ આપણે સાબિત કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, થોડુંક લખીએ અહીંયા કે અહીંયા આપણને આ બાજુ આ બાજુ સમાન આપેલી છે અને ક્યુ અને ક્યુ બી સમાન આપેલી છે, આપેલું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં લખીએ થોડુંક કે પીએ બરાબર પીબી અને ક્યુ એ બરાબર ક્યુ બી આપેલ છે અને પીક્યુ લંબ એબી તથા પીક્યુ એ એબીને દુભાગે છે તે સાબિત કરવાનું છે. હવે આપણે સાબિત કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા થોડુંક લખીએ અહીંયા આગળ હવે કે આ પીક્યુ છે એ એબીને ક્યાં છેદે છે વિદ્યાર્થી મિત્રો? સીમાં છેદે છે. તો લખીએ અહીં પીક્યુ એ એબીને સીમાં છેદે છે. પી એ ક્યુ અને પી બી ક્યુ એમાં આપણે થોડું જોઈએ અહીંયા કે ત્રિકોણ પી એ ક્યુ અને ત્રિકોણ પી બી ક્યુ માટે સૌથી પહેલાં એપી અને પીબી સમાન છે અને એ ક્યુ અને બી ક્યુ સમાન છે અને આ એ ક્યુ છે, આ પી ક્યુ છે, જે પી ક્યુ સામાન્ય બાજુ છે, તો અહીંયા લખી દઈએ કે એપી બરાબર બીપી, જે શું આપેલું છે આપણને? પક્ષમાં જ છે. એ ક્યુ બરાબર બી ક્યુ એ પણ ક્યાં આપેલું છે આપણને? પક્ષમાં આવેલું છે. અને પીક્યુ બરાબર પીક્યુ એ શું છે? આપણી સામાન્ય બાજુ છે. તો વિદ્યાર્થી મિત્રો, તો આ બંને ત્રિકોણો છે બાજુ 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 મુજબ છે એકરૂપ થશે. તો લખીએ કે બા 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 શરત મુજબ આ બંને ત્રિકોણો છે, ત્રિકોણ પી એ ક્યુ એકરૂપ ત્રિકોણ પી બી ક્યુ, આ બંને એકરૂપ થઈ જશે અહીંયા. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જુઓ, જો આ એકરૂપ થઈ ગયા તો આ ખૂણો અને આ ખૂણો, મતલબ કે જે આ ખૂણો છે એ પી ક્યુ અને આ બી પી ક્યુ એ બંને સમાન થાય. કયા નિયમ મુજબ? સીપીસીટી. તો લખી દઈએ અહીંયા કે ત્રિકોણ ખૂણો એ પી ક્યુ બરાબર માટે ત્રિકોણ એ પી ક્યુ બરાબર બી પી ક્યુ, કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ થશે વિદ્યાર્થી મિત્રો.
હવે ધ્યાન મિત્રો ધ્યાનથી જુઓ. હવે આના આના માટે હવે સાબિત કરીએ આપણે કે પી એ સી અને આ બીજો કયો છે પી બી સી, એના અંદર આપણે થોડુંક એને એને એક રૂપ બતાવી દઈએ. તો લખીએ અહીંયા કે હવે ત્રિકોણ પી એ સી અને ત્રિકોણ પી બી સી માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાનથી જુઓ તો સૌથી પહેલાં તો છે આપણું શું સમાન થશે અહીંયા કે એપી બરાબર શું થશે પીબી, જે આપણને પક્ષમાં આપેલું છે, અને આ ખૂણોના આ ખૂણો સમાન છે જે સીપીસીટીમાં આપણે અહીંયા દર્શાવી દીધું છે. અને પછી છે આ એ પીસી છે કે એ સામાન્ય બાજુ છે, તો એ જ લખીશું અહીંયા કે એપી બરાબર બીપી, જે ક્યાં આપેલું છે આપણને પક્ષમાં છે. બીજો કયો છે એ પી ક્યુ બરાબર બી પી ક્યુ, એ આપણને અહીંયા આપણે સીપીસીટી મુજબ લઈ લીધું છે. અને પીસી અને આ વચ્ચે જે પીસી છે એ શું છે અહીંયા આપણી સામાન્ય બાજુ છે આ પીસી, તો પીસી બરાબર પીસી સામાન્ય બાજુ. તો કઈ શરત આવશે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે કે બાજુ ખૂણો બાજુ બા ખૂ બા શરત મુજબ ત્રિકોણ કયો હશે પીએસી એકરૂપ ત્રિકોણ કયો આવશે પીબીસી થશે કે નહીં થાય વિદ્યાર્થી મિત્રો આવું? આવે. હવે એક વસ્તુ જુઓ, હવે એકરૂપ થઈ ગયો આપણે જોડે અહીંયા, તો આ બંને ત્રિકોણો એકરૂપ થઈ ગયા, તો આ એસી અને આ બીસી એ બંને છે સરખી થશે કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. અને બીજી વાત કે આપણો આ એસીપી અને આ બીસીપી એ પણ એકરૂપ થશે કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. તો એ જ એ જ લખીએ અહીંયા વિદ્યાર્થી મિત્રો કે આને આથી એસી વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ કે આજે આપણો એસી છે અને બીસી છે એ બંને અહીંયા સમાન થશે કે એસી બરાબર બીસી સીપીસીટી મુજબ. અને એવી જ રીતે આ ખૂણો અને આ ખૂણો પણ કેવો થશે અહીંયા સમાન થશે.
એસીપી બરાબર બીસીપી, એ પણ કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા જુઓ, આકૃતિ પર તમને દેખાય છે વિદ્યાર્થી મિત્રો કે આ છે કયા કઈ ખૂણાની જોડ છે? રેખિક જોડ છે. અને રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી થાય. તો લખીએ અહીંયા કે અહીં ખૂણો એસીપી વત્તા ખૂણો બીસીપી બરાબર કેટલો થાય? એકસો એંસી. રૈખિક જોડના ખૂણા. હવે જે રેખિક જોડના ખૂણા હોય તેનો સરવાળો એકસો એંસી લખી નાખો. હવે એસીપી એની જગ્યાએ શું તમે હવે એસીપી એની જગ્યાએ શું લખી શકો તમે? બીસીપી લખી શકો, અથવા બીસીપી છે એની જગ્યાએ શું લખી શકો? એસીપી લખી શકો. તો આપણે એસીપીનો એસીપી જ રાખીએ. બીસીપીની જગ્યાએ શું લખી શકીએ આપણે? એસીપી બરાબર એકસો એંસી. આ કેટલી વાર એસીપી થયા અહીંયા? બે વખત. ટુ એસીપી બરાબર એકસો એંસી. આ બે ગુણાકાર સામે જાય તો ભાગાકાર. તો એસીપી બરાબર એકસો એંસીના છેદમાં બે, એકસો એંસીના અડધા કેટલા થાય? નેવું. તો એસીપી બરાબર કેટલો આવે? નેવું આવે. આ વિદ્યાર્થી મિત્રો, આને સમીકરણ એક આપી દઈએ અને સમીકરણ બે આપી દઈએ. તો જુઓ, આ એસી અને બીસી સમાન છે અને આ એસીપી, આ એસી આ એસી અને બીસી સમાન છે અને આ એસીપી એ આપણો છે નેવું અંશનો આવે, તો બાજુવાળો પણ નેવું અંશનો જ હોય. તો લખી દઈએ અહીંયા કે પરિણામ કે સમીકરણ સમીકરણ એક અને બે પરથી પી ક્યુ એ એ બીનો શું છે? લંબ દ્વિભાજક છે. વિદ્યાર્થી મિત્રો, અને આ દાખલો છે અહીંયા સાબિત થાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણું સેક્શન ડીનું ચેપ્ટર સેવન પણ પૂરું થાય છે. હવે આવતા નેક્સ્ટ લેક્ચરોમાં આપણે ચેપ્ટર નંબર છે આ આઠ, નવ અને જે છેલ્લું ચેપ્ટર આપણું છે બાર, એ ગણીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારા હવે વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં છે મારા વિડીયો સેન્ડ કરો. વિદ્યાર્થીઓ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.